આજનો મારો વિષય છે કે જમીન સંરક્ષણ, ટકાઉ ખેતી, પર્યાવરણ સમતોલની અસર કરતા પરિબળ, ટકાઉ ખેતીના મૂળભૂત ઘટક અને જમીનનું સંરક્ષણ, ખેતી વિશેના ઉપાયો અને યાંત્રિક ખેતી વિશેના ઉપાય: ઢાળ વિરુદ્ધની ઊંડી ખેડ કરવી, જમીન પર ફેલાતા પાકોનું વાવેતર કરવું, મિશ્ર અને આંતર પદ્ધતિ અપનાવવી, પાડા પદ્ધતિઓને વાવેતર કરવું, સરકારી પંચાયત ગૌચર પડતા જમીનની જાળવણી કરવી, ઢાળની વિરુદ્ધ પાક ઉગાડવા, કૃત્રિમ જંગલો બનાવવા, પાકની ફેરબદલી કરવી અને પાળા પદ્ધતિ અપનાવવી. પર્યાવરણની સમતુલના અસર કરતા પરિબળો: જંગલોનો વિનાશ ન થાય અને ખેડાપણ લાયક જમીનનો વધુ પડતો વપરાશ, જમીનનું ધોવાણ વધારો અને અટકાવ, પર્યટન સંબંધિત સમસ્યાઓ, ભૂગર્ભ અને વપરાશનો આંતરિક, કૃષિ રાસાયણો અને આડેધડ ઉપયોગ. ટકાઉ ખેતીના મૂળભૂત ઘટકો: જમીન સંરક્ષણ, જળ સંરક્ષણ, સંકલિત પોષણ વ્યવસ્થા, સંકલિત નીંદણ વ્યવસ્થા, સંકલિત પાક સંરક્ષણ વ્યવસ્થા, જૈવિક અને વિવિધ જાળવણી કરવી.
આજનો મારો વિષય છે ટકાઉ ખેતી. ટકાઉ ખેતી, પર્યાવરણ સમતુલના અસર કરતા પરિબળો, ટકાઉ ખેતીના મૂળભૂત ઘટકો, જમીન સંરક્ષણ, ખેતીના વિષયના ઉપાયો, યાંત્રિક ઉપાયો. ટકાઉ ખેતીની સજીવ ખેતી, જીવંત ખેતી, સસ્ટેનેબલ એગ્રીકલ્ચર વગેરે નામોથી આપણે ઓળખીએ છીએ. જુદી જુદી સંસ્થાઓમાં તેને અલગ અલગ રીતે પરિભાષિત કરો છો. જ્યારે વર્લ્ડ રિસોર્ટ 1902-3ના મતે સાતત્યપૂર્ણ વિકાસ એટલે ખેડાણ લાયક જમીન અને પાણીના પુરવઠા વધુ કાર્યક્ષમ ઉપયોગની સાથે સુધારેલ કૃષિ તજરાતાના વાવેતર અને તે દક્ષિણા વધુ ઉત્પાદન લેવાની પદ્ધતિ. જમીન પરિબળો જેવા કે પવન અને પાણીને કારણે છૂટા પડતા માટીના રજકણો અને જગ્યાએ થતું સ્થળાંતર, સેતુઓ અને સંરક્ષણ વિસ્તારની જમીનના પડેલ પાણીને વધુ જતું અટકાવવા ભેજ સંગ્રહ સ્વરૂપે ભરાવી મહત્વ ખેતી ઉત્પાદન.
જમીન સંરક્ષણ, ટકાઉ ખેતી, પર્યાવરણ સમતુલને અસર કરતા પરિબળો. વિરુદ્ધ ઊંડી ખેડ કરવી, જમીન પર ફેલાતા પાકોનું વાવેતર કરવું, મિશ્ર આંતરપાક પદ્ધતિ અપનાવવી, પાળ પદ્ધતિએ વાવેતર કરવું, સરકારો પંચાયત ગોચર પડતર જમીનનું જાળવણી કરવી, ટાળ વિરુદ્ધ પાક વાવવા, પાકની ફેરબદલી કરવી, કૃત્રિમ જંગલો બનાવવા, સોઠ પાડા પર ઘાસ ઉગાડવા. તાણ વિરુદ્ધ યાંત્રિક ઉપયોગ: તાણ વિરુદ્ધ કુટુર પાડા બનાવવા, તાણવાળો જમીનમાં પગથિયા પદ્ધતિ અપનાવવી, કુટુર નીક બનાવવી, ખેત પલાવડી બનાવવી, છીછરા કોતરમાં અડબંધ બનાવવા, કોતરવાળો જમીનના ઉપરના ભાગો ચોફેર પાડ.
કોતર વિસ્તારમાં આણબંધ બનાવો. પર્યાવરણીય સમતુલાને અસર કરતા પરિબળો: જંગલોનો વિનાશ અને ખોડખાણલાયક જમીનનો વધુ પડતો વપરાશ, જમીનના ધોવાણમાં વધારો, પિયત સંબંધિત સમસ્યાઓ, ભૂગર્ભ જળ વપરાશનો અતિરેક, કૃષિ રસાયણોનો આડેધડ ઉપયોગ. ટકાઉ ખેતીના મૂળ ઘટકો: જમીન રક્ષણ, જળ રક્ષણ, સંકલિત પોષણ વ્યવસ્થા, સંકલિત નીંદણ વ્યવસ્થા, સંકલિત પાક રક્ષણ વ્યવસ્થા, જૈવિક વૈવિધ્યનો જાળવી.